બોલ મારી અંબે, જય જય અંબે. જો અમે પગપાળા સંઘ જોવા નીકળ્યા છીએ. આજે આવી રહ્યો છે રાજકોટનો સંઘ છે મિત્રો. પબ્લિક એક જ નારાથી ચાલે છે, બોલ મારી અંબે, જય જય અંબે. આ આવી રહ્યો છે રાજકોટનો સંઘ જે તમને બતાવીએ છીએ. જય અંબે, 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 જય અંબે. આજે મિત્રો રાજકોટનો સંઘ જે એક જ કપડામાં રોજ અલગ અલગ ડિઝાઇનના કપડાં, રોજ અલગ. જય અંબે, જય અંબે, જય અંબે. રોજ અલગ અલગ કપડાં જે ધન્ય છે અમને. પછી અંબાજી સુધી ચાલીને જાય છે. જુઓ તમે એમના કપડાને પહેરવેશ જુઓ ખાલી. બોલ મારી અંબે, જય જય અંબે, એક જ નારા સાથે. અમે જોવા બી નીકળ્યા હતા. અમારું રતન સેવા ગ્રુપ છે જે આગળ ઓલરેડી કેમ્પ છે, તમને બતાવીશું. હા, અમારા ચેતનભાઈ જે ચોકલેટનું વિતરણ કરે છે બીજું.
આ તો જગાડો ના એ અંકલ, આ તો જગાડો. તો આ તો યુટ્યુબ માં આવે, હમણાં તું રાતે બતાવે આમ.
હા, હું તને રાતે બતાવીશ.
રાતે બતાવજે. આ તો જય અંબે દાદા,
જય અંબે, જય અંબે, જય અંબે પેલા, જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે. આ તો યુટ્યુબ ઉપર આવશે.
જય અંબે, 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 જય અંબે.
ચેનલનું નામ શું?
SP Prajapati.
તો લેખી દે આ કોથળી રાખ.
જય અંબે દાદા, જય અંબે.
જય અંબે દાદા, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે બોલતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, મારી ભક્તને જય અંબે.
જય અંબે ભાઈ, જય અંબે.